હા, સાત તો રોધણ સર થ તે આ થોડો બાણ લઈ જાઉં અને આજ તો છોકરાનું મોકલું તે બેસન બેસન લઈ આવે, ડુંગળી ને બટાકો ને બધું લાવીને મરચો ને બરચો નાખીને આજ તો અસલ ગોટા બનાવીને ખાવા છે.
આજે રોતન છે તે આ પૈસા પૈસા આલો તો કોક લઈ આવું.
આજે રોધન છઠ છે.
ના ના, આજે રોતન છે ને.
અને પૈસા હું તને આલું અને તું લઈ આવ. આપણે કોઈ દાડો ખાધું છે રોધીન?
તને શું ખાવા જવાનું?
આ ગામમાં ઘર કેટલો છે?
હવે બીજોને ઘેર તો ના ખાવા જવાય બાપા.
અરે તું જો ને, ગમે તે ના એકન આપણે રેડ નાખીએ.
તો આપણે ઘેર બનાવ્યું હોય તો બાપા, ઘેર બનાવ્યું હોય તો
હા, ઘેર બેર એ વળી પૈસા બગડે, તેલ જાય ને પેલી મેથી લાવો ને બટાકો લાવો ને આ બધા ધોધ્યા ના કરવાના હોય.
એ કોક કરો તાન.
તું હેડ હમણાં જો, હમણાં ગામમાં જ છું, ગમે તેના ઘેર ખાવા બેસી જવાનું એવું થોડું હોય કે આપણે ઘેર રોધે તો જ.
આપણે તો એમને બીજાને ઘેર ના જવાય, આપણે આબરૂનું શું થાય?
હું આબરૂનું એ તો આપણે ગમે તેના ઘેર બનાવી દઈએ અને ખાઈ ખવડાવી દઈએ તો નહીં, તું ચિંતા કરે નહીં. અને ઓમય છો તારા બાપાની આબરૂ છે, ખાવાનું તો આપણે સજ શી રોધન સાથે રોધો છો.
રોધતા તો નહીં, પણ આ તો લાઈન રોધી હોય તો સારું હતું.
એ તો કરીએ છીએ. તું હોજે હમણાં છે ને રોજ નહીં જાય એટલે ગમે તે નાઈકન જતા રહું આપણે.
હા,
એ પેલી કરી જ રોધન સટ, એવી આ રોધન સટ કરશું. કોણ કહેવાનું છે આપણો?
એવું કર,
અને આપણે ખાવાનો ટાઈમ જ જવાનું, એટલે આપણને કોઈ ના કહે જ ના.
એવું છે, એમ કરીએ તાને રો
હા હા, લડો તાન.
હેરો તાન.
હા, આજ તો ગોટા બોટા ઉતારો, બાણ બાણ લાવ્યો છે. અરે લાલ્યા,
હા બાબા.
લે પૈસા પૈસા આલુ તે સામાન લઈ આય.
હા,
તેલ, બટાકા અને બેસન, મરચો બરચો લાવજે પાછો, ભૂલી ભૂલે ના.
મરચો, કોથમીર એ બધું.
હા, બધું આપણે ગોટાનું જે આવતું હોય ને એ બધું લેતા સામાન. આ તો હજુ ગોટા બોટા ઉતારીને ખાઈએ.
હા.
હો, હારે.
હા હા.
જો જઈને આવ્યો છોકરા.
તો બા રોધન સડ છે તે બધું સામાન લેવા જતો.
આજ તો રોધન સટનું તો અમારે લેવા જવાનું છે.
હા, ત્યાં ગોટણું બેસન લેતા આવ્યો, આ કોથમીર, મરચો અને તેલ ને બધું લેતા આવ્યો. હું બનાવીએ ઘેર જઈને.
હર જાતા ને મેં લેવા જ જઈએ છીએ.
એવું તો લેતા આવો ટીનો બે જણા.
આપણે તો મેળ આવી ગયો.
હા.
આપણે છે ને પવાના એકણ જ ખાવા જવાનું. આપણને તો અમે મફતનું હદી ગયેલું છે.
હેરો તાન.
આપણી રોધન છઠ ઈવન ઈકણ.
બાપા, એમનેમ તો શું જવું? એકન જવું તો કોક શું કહેવાનું?
એ તો હું આઈડિયા કોક દોડાવું છું, તું જો ને ખાલી. આઈડિયા એટલે બુદ્ધિ એટલે આપણી.
એવું છે?
હા, ઈવન ખાલી ગોટા બનાવવા તો દે, ડાયરેક્ટ સુલજ જતું રહેવાનું. આપણો શું ના પાડવાના છે?
હેરો તાન.
કેવું તો ખરા જ કે બે ખાઈ લ્યો, વધારે બે કેવી આપણે ચાર ઝાપૂટી લેવાના.
બાપા, ઓમ નોમ તો હોજ પડી. આ રોધન છઠનું શું કરવાનું આપણે?
અલે હા, આખા આખા જીત તો જો, આખો તો 7 વાગે ખાવાનું બનશે. પણ ઉભો રે, એક આઈડિયા મારીએ.
આઈડિયા ભાઈઓ કોઈને મને પૈસા આલજો, હું નક લઈ આવું, આપણે કરીએ ઘેર.
શોકાન પૈસા ભર્યા છે તમારી. ઉભો રે, હું ફોન કરું પશાના હગાન ફોન કરીએ કે પશુ પડે છે બીમાર, એટલે આપણે છે ને એને ફોન કરીએ.
અને એના હગા ના આયા તો?
આવશી.
ના આયા તો પૂછે રહેવાનું.
પણ આપણે એમ જ કે અટક આવી એટલે એરા આવી જાવ.
એમ તો અમુક તો પટી જ.
તું જો ખાલી પેલો સગન ઈવોનો હગો રે ને, નંબર છે માર પાસે, એટલે હું ફોન કરું ઈવન.
ઓહો. હા, કરો.
બસ સગનને ફોન કરવા દે. હલો.
હા, બોલો.
હા સગનભાઈ, શું કરો છો?
કોઈ નહીં યાર, હાલ તો હું તહેવાર છે તે ઘેર હતા.
આ પેલા તમારા હગો બીમાર પડ્યા હતા ને.
કિયા?
પેલા પશોભાઈ.
શું થયું યુવાનો?
ઈવન તો અટક આવી હતી.
શું કયો છો યાર?
તાન દવાખાને લઈ ગયા તા.
એવું છે?
ઓહો.
તો મને સમાચાર મળ્યા નહીં કોઈ.
હા, તે તમે હમણાં આવો એ સાઈડ.
એવું હોય તો મારે આવવું પડશે યાર. શેમ એ ફોન બોને કર્યો નહીં?
હા, એટલે તો દવાખાના હળામળામાં હતા એટલે.
વાંધો નહીં, હેળો હું પોકું તાન.
હા.
હો.
હાર હાર, તો એ આવો ઈ.
હા હા.
હા, જોયું, એ હગો ત્યો જ હોય એટલે આપણે શેરી શેરી રોમ રોમ કરવાનું, આવું કહેવા જવાનું, એટલે મેળ આવી જાય આપણો.
ગોટોનો ટાઈમ જ જવાનો.
હા, સમજતો નહીં આટલું.
બરોબર છે.
લડો તાન.
પા, આ બધું બેસન ને બેસન લાવી દીધી, મેં સુલો હળગાઈ નાખ્યો, પણ બનાવતા આવડો છે તમે ગોટા?
બનાવતા તો મને આવડતા નહીં છોકરા, પણ તને મને આવડે છે તને?
મને નહીં આવડતા.
હા.
પણ હું એક આ ભાઈબંધના ઘેર ગયો તો તે એક શૈલેષજી ગોટા ઉતારું છું મજબૂત.
હા, એવું છે?
હા,
ફોન બોન કરે તાન. આપણો બેસન બેસન લાયા છે
હું એમ ફોન ફોન કરું.
હલો.
ઉતારી આલે તો.
હા, બોલો.
હા, શૈલેષજી બોલો.
ઓય.
તો આપ ગોટા બનાવવાના હતા.
ચોકન?
વાયકમ વડનગર.
એવું છે?
હા.
આવી જવું.
તે આવી જાઓ તો હું એડ્રેસ નાખી દઉં તમારા વોટ્સઅપ નંબર ઉપર.
કશું વાંધો નહીં, સામાન લાવી દીધો છે?
સામાન બધો લાવીને તૈયાર જ છે.
હા, થોડો હું આવું હાલ જ.
હા, રેડો.
હા.
હા.
હા, તાન હું બધું આ વાઢી વાઢીને તૈયાર કરી નાખું એટલે કે પેલો કારીગર બારીગર આવી જાય તો સીધો ડાયરેક્ટ બનાવવા જ બેહાર દેવો. કારીગર છે કે કેટલા રહ્યું?
ભાઈ, ફોન બોન કરે જ તમે?
ઓહો, અમે જ ફોન કર્યો તો.
આ તે બનાવવાના જ ગોટા?
ઓહો ઓહો, ગોટા જ બનાવવાના છે ને.
લાવો હેળો તાન, બધું આમ તૈયાર થઈ ગયું છે.
આ બધું તૈયાર જ થઈ ગયું છે. આ તમને આટલી કોથમીર વાઢીને આલું એટલી વાર.
હા, તો લાવો હેળો તાન, બધું તૈયાર કરી દો હેળો.
હા, તે હું પેલા ગાડી બાડી પોથરું.
હા, પોથરો હેળો હોય.
હા, રેડો.
આ કઢાઈ બળાઈ લાવો.
હા હા, બધું તૈયાર જ છે. આ લાવ એટલી વાર.
એ કાકા, આ બધું પંથરાવો તો ખરા, હેળો જલ્દી, મારા પાસે બીજે ઓર્ડર સાથે જવાનું છે.
હા. અલે લાલા, જલ્દી પોથરજે હજે.
હા બાબા, પોથરી નાખું બધું.
બધું પોથરીને કારીગર જે કીએ બધું હાલવાનું કરો હેડો.
લાવો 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 હેળો જલ્દી. ચલો, પછી મારો બીજો ઓર્ડર છે.
હા હા.
હરખું પાથર તોય નહીં.
એ લાલ્યા, તું આ બધું જે કારીગર કી હાલવામાં લેજે એટલે
હા બાબા.
લાય હેડ, કઢાઈ બળાઈ લાય હેડ.
તૈયાર જ થઈ જાય. કઢાઈ નો તેલ નો વેલ બધું હાલ દે હેડ.
લો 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 લો.
અને તેલ લેતા હે.
લે આ રહ્યું, લેજે, તૈયાર થઈ જાય. આ કારીગર ટાઈમ આવી ગયો છે તે વળી પતી જાય.
બાપા, મજબૂત ગોટા બનાવજો આ રે.
મજબૂત બનાવે છે ને?
મજબૂત, તમે ચાખી જોજો ખાલી એક વખત.
અરે કશો વાંધો નહીં, આપણો તો કારીગર સારો હોય તો કાયમ માટે બોલાવશું.
એટલે તેલ આટલું જ છે?
ઓવા.
હા, હેળો ચાલશે, હેળો ને.
બાણ બાણ મને થોડો ઘણો ઓછો પડે તો લાવવા દે.
લાવ હેળો, તપેલી બપેલી લાવો હેળો. બેસન લેતા આવજો.
લે જલ્દી હાલ હેડ હેડ. આ બેસન બેસન નો લોટો ને બોટો ભરી હાલ.
પાણી લેતા આય.
લોટા લોટા લેતા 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 જલ્દી હેડ.
પેલું ચપ્પુ લાવ, પેલા ચપ્પુ લાવજે.
ભરીને આલો ફટોફટ.
હા, બધું ખાવા માંડ્યું બધા ગોટા.
હાલ હેડ.
છોકરા, ઓવા તેલ થોડું ઓછું પડશે હો.
તેલ બેલ ઓછું પડશે. લાવું હાલ હાલ જ.
લાવો.
આપો પેલા દાડા બનાવતા ને એવા જ બનાવજો.
અરે એવા એવા તમે ખાઈ જો ખરા.
લ્યો, આ તેલ ને બેલ જે જોવાય બધું લાવી આલું. ફર્સ્ટ ક્લાસ ગોટા બનાવો, ખુશ થઈ જઈએ.
હા.
વાહ,
બાબા, તમે બનાવતા શીખો એટલે આપણે ઘેર બનાવીને ખાવાય થાય કોઈક દાડો એ.
આ કારીગર આ બનાવ્યું છે તે.
અલે એરા ઈચ્છી તો પછી અમારે ઘેર બી આવવું પડશે.
લે, વ્યવહાર કરજે આ તેલ. આમ પેલો ઝારો બારો કાઢલા હેડ.
કાઢ લાવું બાપા, આ તેલ બેલ વેરું બધું કાઢ લાવું.
મને થોડું રેડી જ દેજે એટલે હંગાત ગરમ થઈ જાય. ઈવન મોડું થાય, બીજા ઈવોનો તો ઘણા ઓર્ડર હોય.
મારા બીજા ઓર્ડર છે.
આજ તો રોધણ સર થતી, આ તો ઓર્ડર એ ઓર્ડર જ હોય. ઈવાનો તો શું જગ્યા જ નહીં હોય ને લાગત નહીં એવું હ કે ઓર્ડર હ કાં તો
તો ને ઘણા છે, ત્રણ ઓર્ડર છે હજી તો.
તાણ.
જોયો શૈલેષ, જેટલું ચાલશે.
બાય.
લો, આપી દો બાપા.
લે આ
હા, જો ફોન ઉપર ફોન આવે છે મારે.
તાણ લેજે, મિલજે મોય ને ઝારો બારો લઈને આવતો રહે.
હા, સારું બારું લેતા આવો.
લાલ્યા કારીગર, તું તો હારા ખોલી લાવ્યો છે.
હા, હારા હારા એટલે શૈલેષ જેમ ગોટા બનાવો ને એક વખત ખો એટલે બીજે ખાવાની ઈચ્છા થઈ જ જાય તમારે.
હા, એવું છે?
હા,
આપો ઓને તને બોલાવવા જ પડશે એમ.
બોલાવ પછી બધા તહેવાર આવે ને એટલે આમ ઓર્ડર આપી જ દેવાનો.
હા, આપો તહેવાર આવે એટલે યુવાન ઓર્ડર આલી જ દેવો પડશે.
ભાઈ બોલાવવામાં તો આવ્યો તો ખરો, પણ બાકી ધંધો નહીં કરતો હો.
કશો વાંધો નહીં, આપો રોકડા જ આલી દેવો.
બાકી કોઈનું રાખતોય નહીં.
ઉભા રહો તને, હું આરે થોડા ઉતારી લઉં.
ભાઈ કોમ પતી ગયું મારું હો. આમાં હું જઉં હેડો, પૈસા પૈસા આલ દે મને એટલે હું નીકળું.
ના યાર, આ ગોટા અમે ઉતાર્યા છે, થોડા થોડા ખાઈને જોઈ યાર.
થોડા ખાઈ બંધ જોઈએ યાર.
ખાવા લઈએ પાછું મારા પેલું ઓર્ડર છે બીજો.
ના ના, થોડા ખાઈને જો કે યાર, પૈસા તમને આલી છે પણ તમે ખાઈ બઈને જો.
સારું હેડો તાણ. હા, હાથ તો ધોઈ નાખું એટલી વાર.
હવે ધોઈ નાખો. આ તો હું ઉતારી દઉં છું અને તમે ખાઈને જ જો હાથી તક.
સારું સારું હેડો.
તમારું
આ તો વાટકા બાટકા કાઢીએ જે અમે ટાટિયું થોડી થોડું પકડીએ ને એટલે આ વયકણો કાઢીએ એટલે ખાઈએ જ લઈએ. હેડો.
મારી જલ્દી કરજો હો, મારા મોડું થાય, બીજો ઓર્ડર છે પાછો.
હા હા, જલ્દી જલ્દી, હા જલ્દી. હાલ જ.
લાવ પકડાવ લાવજો.
એ આટલો ઘણું થઈ ગયું.
લો મિલો બે દોડો કારીગર.
આ બેઠા છે. મેં પેલો ફોન કર્યો તો કે અરે તો બીમાર છે ને આ તો કમ્પ્લીટ બેઠા છે. એટલે પછી બા,
હા સગનભાઈ,
મને તો સમાચાર મળ્યા કે તમે બીમાર પડ્યા છો યાર.
હું તો કોઈ બીમાર નહીં.
આ ગોટા બનાવ્યા છે,
અરે ગોટાભાઈ તમે બેહી જ જજો, વાયકણ કશું યાર વાત બાત કરવી નહીં યાર.
પણ અમારી વાત તો હોભળો યાર.
આ નહીં વાપરી યાર, તમે બેહી જાઓ કે યાર, આ ખાવાનું તૈયાર છે ને બેહી જજો.
એટલે
હેડજો, આ ખાવા માટે તો વાતો કરવા માટે તો આખી રાત પડી છે.
પણ મારી વાત હોભળી સારું હતું.
ના ના કશું વાત નહીં વાપરી, પેલા ખાઈ લેજો.
લેજો લેજો તમે પેલા
આ ખાઈ લે હડો.
આવો તાન હાળો.
લે છોકરા, અરે મેક તો જોરદાર આવે છે.
હા. વાહ, તો આવે છે.
હેડો આપણો જી આમ તૈયાર થઈ ગયો.
હેલો હેલો.
હળો
ગોટા તૈયાર જોર બનાવ્યા છો,
સ્પેશિયલ કારીગર બોલાવે છે યાર.
એવું છે?
વાહ,
સારું કરી યાર, સુપર
એક નંબર બનાવું
લે છગનલાલ, તમે આવો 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 આવો,
ગોટા બનાવ્યા છે. એટલે આવો આવો, તમે પણ શોથી હોય કા?
આવો.
ઓય બેહી જ જજો, બેહી જ જજો, એકન ખાવા બેજો.
હા હા
બેહી જાઉં.
બેજો બેજો.
બેહી જ જો, બેહી જ જો,
હા, ખાઈ લ્યો, આમ ખાઈ લેજો
હા લ્યો
બેહો.
તાન, બેહો
ખાઈ લેજો. બધું વાતો વાતો કરીએ છીએ,
રવા દો ને.
લ્યો લ્યો.
ખાઈ લ્યો.
વાતો વાતો પછી કરીએ છીએ. લ્યો, વાતો વાતો પછી કરીએ છીએ.
ખાવા અરે ગોટા જોરદાર બનાવ્યા.
સ્પેશિયલ કારીગર બોલાયો છે રસોઈયું.
ત્યાં બળી ગયેલા છે એમાં મોના લે.
અલે યાર, આ પેલો ગોણ થોડું તેલ વધારે ગરમ થઈ ગયું હતું એટલે આ થોડા કાળા થઈ ગયા.
અંતારવાન કર કે ફટફટ.
બરોબર છે ને?
બરોબર યાર,
કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ?
હો લે છોકરા ખા.
જોરદાર ગોટા બનાવ્યા છે યાર.
તાણ યાર કારીગર એમને બોલાયો તો મેં યાર.
શૈલેષજી મજબૂત ગોટા બનાવજો, તમે ઓર્ડર આપજો યાર.
કશો હતો નહીં યાર, અમારે જરૂર પછી બોલાવશું.
બોલાવજો, મજબૂત એકદમ બનાવજો.
હું યાર અચાનક આવ્યો છું, પણ આમાં તમે મને ખા યાર.
અરે ખાઈ લો ને યાર, વાતો તો પછી થયો, આશી રાત પડી ગઈ યાર. વાતો બાત
બસ શાંતિથી કરો વાતો.
હો, વાતો શાંતિ જ થયું.
પૈસા બા હેળો તા હું જાઉં, મારા ઓર્ડર છે પાછો બીજો, એટલે પૈસા આલો કે ભાઈ.
હા પૈસા પૈસા લેવા તારે એ આટલા લેતા તો અમુક ફરીથી હાલશો, થોડા ઘણા હાલશું વળી.
સારું હેડો હો,
હો હા હા
ચાલો છોકરા, પાણી પાણી
અને કોમ પડે તો ફોન કરજો.
હા, કશો વાંધો નહીં.
હા.
છોકરા પોણી બતાવજે.
પાણી પાણી હાલે હાથ ધોવા
છોકરા પાણી બોણી હાલ બધા મહેમાનો.
હા પેલા અમને હાથ બાથ ધોવા.
હું આ વાહન ભેગો કરી દઉં.
મારે થોડું છે, મારે હાથ નહીં ધોવા.
બેહો આ બાજુ, હવે આ બાજુ આવો બેહો.
ગોટા લાવ્યો છું ગોટા. અમે ખાઈ ના હવાન કરો ને કે પળા ફોડી નાખશે પેલા મહેમાન. પેપર તૂટી જાય.
વાહ.
લે ફટાફટ પાણી પી લે આપડે તું.
લાવો કે લોટો લાવો પણ.
છોકરા પોણી બોણી આલ્યું?
હાલી હાલી.
મહેમાનો હરખું.
ફટફટ ઉતાર કે પાણી. આપણને કવન કરો.
હાર તાને.
હા પછા ભાઈ.
હાર.
તમે બેહો હોય કણ.
આ હળામળામાં ગોટોના ને બોટોના મહેમાન વધી ગયા તે.
એટલે યાર એ વાત તો ગોઠવાઈ તો બરાબર છે, પણ યાર મને ચોમાબાનો ફોન આવ્યો હતો.
હા, સેવો વળી ફોન આવ્યો તો યાર?
એટલે યાર એમ કીધું પશુભા જબ્બર બીમાર થઈ ગયા છે કે. એટલે યાર હું મોન આઠો તો યાર એટલે હું ગોટા ખાવા નતો આવ્યો પૈસા.
હું તો યાર, અરે હું તો યાર કમ્પ્લીટ છું. આ જોજો તમારા નજરો આગળ છે, હું નહીં કમ્પ્લીટ
વાત સાચી, પણ યાર આ તો હસબોનો ફોન કરે એટલે હું તો નાઠો તા નહીં હોય તાને કેમ ઓમ કર્યું?
એવું છે? એવી આ કોઈ મને તો કોઈ ખબર જ નહીં યાર.
એવાનો પૂછી જોવો તાને મને ફોન કર્યો તો.
એવો ને
ઓહો.
બોલાવજે, ચાલ લે.
એ સો બાબા, અમા અમા અમા.
પકડી લેતા.
હું કોમ છે?
હા બોલો મા બાબુ.
હું છે ભાઈ?
તમે ઓન ફોન કર્યો તો સગનભાઈને કે આવા બીમાર થઈ ગયા છે એવું કોઈ?
ફોન તો કર્યો તો.
કેવો ફોન કર્યો તો યાર તમે? આ મને હાજો છો ને હો ને,
અરે બાબા, આ ગોટાયા,
અને તમે આ ગોટો માટે યાર આવો યાર સંબંધ
આ ગોટો માટે બધું કર્યું છે.
હા યાર, એ તો હોવાનો હોભળવામાં ગલત ફેમ થઈ હે.
બગાડો છો યાર તમે. અલે ભળવામાં છે આ ગોટા તમારા હાથમાં તો શું?
ના યાર.
આવા ખાવાનું એટલું ખાવાનું, બીજું ગીધામ ગાલી ઘેર લઈ જવાનું. આવું તો છતી ખ્યા તો
આવો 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 તો ચાલતું
એટલે
આવું તો છતી ખ્યા. આવો આવો હગો
ચાલતું છે.
આમ રવા દે, રવા દે હમણાં.
હોય, આવો હગો હોય, આવો હગો હોય.
ચાલતું છે, આવું તો.
હડવાજી, અમુક કદી મારા ઘરના ઓગણા
જવા દે.
એમ નહીં,
પગ ના મેલતો.
હા હા.
અરે એ ખબર નહીં યાર, અમારી વાત તો
અલે ના ના,
ના ના,
હોભળો.
અમો અહીંથી નેકળ.
આ તો ગોટા ગોટા.
મારા ઓગણા કદી આવી તો પગ ના મેલતો. આવી તો.
પણ મારી વાત.